સંદીપભાઈ રાઘવભાઈ પીપલિયા ઉર્ફે મામાદેવ અને પ્રદીપભાઈના જન્મદિવસની ઉજવણી નિમિત્તે મામા સરકાર યુવા ગ્રુપ દ્વારા ગરીબોને ભોજન કરવાનો કાર્યક્રમ રાખવામાં આવ્યો હતો આજરોજ સંદીપ મામાદેવનો જન્મદિવસ છે અને ત્રીસ તારીખે પ્રદીપભાઈનો જન્મદિવસ હોવાથી ગરીબો અને અનાથ આશ્રમમાં જમાડવા આવ્યા હતા અને કોરોના કાળમાં પણ આ મામા સરકાર યુવા ગ્રુપ દ્વારા સેવાઓ પૂરી પાડવામાં આવી હતી છેલ્લા છથી આઠ વર્ષથી સેવાઓ કરવા આવે છે અને ઠંડીની ઋતુમાં ગરીબોને બ્લેન્કેટ અને ધાબડાનું વિતરણ પણ કરવામાં આવ્યા હતા

કે ગરીબો અને અનાથ બાળકોને જમાડવામાં આવે તે દરમિયાન આ કાર્યક્રમ કરવામાં આવ્યો આ મામા સરકાર યુવા ગ્રુપમાં વકીલ શ્રી વરૂણ પટેલ ગ્રુપના સંયોજક સભ્યો અજય મારુ ગોપાલ મારુ મેહુલભાઈ સોની હિત સોની જીગ્નેશ મરાઠી મીડિયા મિત્રો તથા ઈશ્વર ક્યાં છે ગુજરાતી મૂવીના સ્વસ્તિક જોશી પણ હાજર રહ્યા હતા અને કતારગામ બાળ આશ્રમ આંબા તલાવડી નાવડી ઓવારા વગેરે સ્થળો ઉપર જમાડવામાં આવ્યા આ ગ્રુપના સભ્યો પણ ઉપસ્થિત રહ્યા હતા અને આ કાર્યક્રમને સફળ બનાવ્યો હતો એક એક્ટર છું મારી મૂવી ઈશ્વર ક્યાં છે અત્યારે છે ભૂષણની રામાયની અંદર લક્ષ્મણનું કેરેક્ટર કરું છું અને આજે સંદીપ મામા સરકારનો બર્થ છે જેમનું ગ્રુપનું નામ છે મામા સરકાર તો આજે એ એવું મેસેજ આપે છે કે તમે કેક ના કાપો તમે કોઈ પણ જે ગરીબ માણસો એમની સેવા કરો ફૂડ ડિસ્ટ્રીબ્યુશન કરો એટલે આજે અમે એક સેવા કરવા નીકળ્યા છીએ જય માતાજી તમારું નામ સંદીપ રૂપે મામાદેવ બરાબર આ તમે જે તમારા કેટલા જન્મ ગ્રુપ છે તમારે બે થી ત્રણ હજારનું ગ્રુપ છે બરાબર તમારે જે અત્યારે જે આ જન્મદિવસની દિવસની ઉજવણી કરો છો એ તમે કેક નથી લાવતા જે માનવ સેવા તમે કરીએ છો એ વિશે તમે શું સંદેશ આપજો એ પબ્લિકને જનતાને એવો મેસેજ દેવો છે જે આપણે સેલિબ્રિટી કરીએ છીએ બધા જે કેક કાપીને એ તમારા જીવનમાં એક વર્ષ ઓછો થયો છે એ તમે કેક કાપીને એવું કરવા કરો છો ભગવાન કોઈ એવી તમે પ્રાર્થના કરો જે આપણે ગરીબોને ખબર આવી ગરીબોને આશીર્વાદ લ્યો તમારા જીવન કરો છો ઓછું થઈ જાય એની માટે તમે જે અત્યારે જે તમે સભ્યોની તમે જે ગ્રુપ ચલાવો છે એમાં તમે સેવા જે આપી રહ્યા છે કઈ કઈ છે પ્રવૃત્તિઓની સેવા કરો છો અમે બધી સેવા કરીએ છીએ એમાં તમાર સેવા જે છે બધી કરીએ ગૌશાળા સેવા છે પછી અનાથ આશ્રમમાં જમણવાર રાખીએ છીએ